બરોડા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદના ઉમેદવાર હસમુખ ભટ્ટ પરિવર્તનની લહેર જગાવી રહ્યા છે. બરોડા બાર એસોસિએશનની આગામી ચૂંટણીનો માહોલ ગરમાયો છે અને આ વખતે પ્રમુખ પદના ઉમેદવાર હસમુખ ભટ્ટ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોર્ટ પરિસરમાં હાલમાં જે માહોલ જોવા મળી રહ્યો છે તે સૂચવે છે કે આ વર્ષે વકીલોના સમુદાયમાં મોટું પરિવર્તન લાવવાની પ્રબળ ઈચ્છા છે. વર્ષો જૂની સમસ્યાઓ અને એસોસિએશનના કાર્યોમાં જડતાથી કંટાળેલા વકીલો આ વખતે નેતૃત્વમાં ફેરફાર લાવવા માટે ઉત્સુક છે. હસમુખ ભટ્ટ આ પરિવર્તનની લહેરના કેન્દ્રમાં છે. તેઓ પોતાને એક એવા ઉમેદવાર તરીકે રજૂ કરી રહ્યા છે જે એસોસિએશનને નવી દિશા આપી શકે. હસમુખ ભટ્ટ તેમના પ્રચાર દરમિયાન મુખ્યત્વે પેન્ડિંગ પડેલા કામોને પૂર્ણ કરવા પર ભાર મૂકી રહ્યા છે. તેમણે વારંવાર વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે મતદારો તેમની વાત પર ભરોસો મૂકશે અને પરિવર્તન માટે મતદાન કરશે. લાંબા સમયથી જે કામો અટકેલા છે તે પૂરા કરવા માટે તેઓ કટિબદ્ધ છે અને ખાતરી છે કે આ ચૂંટણીમાં પરિવર્તન અવશ્ય આવશે. હસમુખ ભટ્ટનો પ્રચાર માત્ર વચનો પૂરતો સીમિત નથી, પરંતુ તેઓ વકીલોના મૂળભૂત પ્રશ્નો, સુવિધાઓનો અભાવ અને એસોસિએશનના પારદર્શક વહીવટ જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે.
મેઇન બિલ્ડિંગમાં મેઇન રૂમમાં
મને બહુ ખ્યાલ નહીં આવતો જપન, એટલે તું મને કહેતો ગયો છે.
સાંજે સાંજે જોઈ લેજો, સાંજે જોઈ લેજો.
બાકી છે ત્યારે પૂરજોશમાં તમારો પ્રચાર ચાલી રહ્યો છે, શું કહેશો?
બસ, વડોદરા વકીલ મંડળની ચૂંટણીના કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયા છે અને પ્રચારની કાર્યવાહી પણ જોરશોરથી ચાલી રહી છે. બહુ મતદારોએ મનથી નિશ્ચય કરી દીધેલો છે કે આ વખતે પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન.
ખાસ કરીને તમે હાલ પણ હમણાં પ્રચારમાં નીકળ્યા છો, વકીલો તમને આવકારી રહ્યા છે, શું કહેશો?
વકીલોનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વકીલાતના વ્યવસાયમાં પડતી મુશ્કેલી દૂર થઈ શકે અને સતત વકીલોનો સંપર્ક કરી શકે અને કોર્ટની અંદર ચોવીસ કલાક હાજર રહે એવા પ્રતિનિધિને ચૂંટવા માટે આ વખતની ચૂંટણીમાં મતદારોએ નિર્ણય કરી દીધેલ છે.
હસમુખભાઈ, કયા એજન્ડા નવા તમારા રહેશે અને કયા જૂના રહી ગયા?
મેઇન તો વસ્તુ એ છે કે હાલમાં જે જુનિયર એડવોકેટો આવે છે, એઆઈબીની એક્ઝામ પાસ કર્યા બાદ જે પ્રેક્ટિસમાં જોડાય છે, તેઓને દાવાની અંદર અને ક્રિમિનલ ટ્રાયલ ચલાવવાની અંદર કેટલીક મુશ્કેલી પડી રહી છે. એ મુશ્કેલી દૂર કરવા માટે એમના માટે સિનિયર એડવોકેટો દ્વારા પ્રશિક્ષણ વર્ગ શરૂ કરવાનો એ પહેલી પ્રાયોરિટી મારી રહેશે. અને જે વકીલશ્રીઓને પાર્કિંગમાં મુશ્કેલી પડે છે એ પાર્કિંગની સમસ્યા દૂર કરવામાં તેમજ પોલીસ સ્ટેશન કે ન્યાયતંત્રની અંદર જે કંઈ વકીલોને અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય દૂર કરવાનો પહેલી પ્રાથમિકતા રહેશે.
ચૂંટણી પ્રક્રિયા કેવી હોવી જોઈએ? ચૂંટણી મતદાનની પ્રક્રિયા કેવી હોવી જોઈએ?
ચૂંટણી મતદાનની પ્રક્રિયા પારદર્શક હોવી જોઈએ અને પારદર્શિકાની અંદર ચૂંટણીના અમલ થયા પછી કોઈ પણ વસ્તુનું ઇમ્પ્લિમેન્ટ હાલની ચાલુ બોડી કરી શકે નહીં, પરંતુ કેટલીક જગ્યાએ થયું છે.